કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય. રામ જેવા સ્વામી તોય સુખડા ન પામી, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. રામ જેવા સ્વામી તોય સુખડા નો પામી, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. રામ રાજા બન્યા તો બીની વાત સુણી, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. રામ રાજા બન્યા તો બીની વાત સુણી, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. લક્ષ્મણે રથ જોડ્યા, મને રથમાં બેસાડી, મને વનમાં મૂકી આવ્યા આ સીતાની કહાની. લક્ષ્મણે રથ જોડ્યા, મને રથમાં બેસાડી, મને વનમાં મૂકી આવ્યા આ સીતાની કહાની. રોય રોય થાકી મારે કોને વાત કરવી, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. રોય રોય થાકી મારે કોને વાત કેવી, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. ઋષિ સામા આવ્યા, ઋષિ પત્ની રે આવ્યા, મને બેટા કહી બોલાવ્યા આ સીતાની કહાની. ઋષિ સામા આવ્યા, ઋષિ પત્ની રે આવ્યા, મને બેટા કહી બોલાવ્યા આ સીતાની કહાની. નથી મારે પિતા કે નથી મારે માતા, મને વનમાં ઊભી મેલી આ સીતાની કહાની. નથી મારે પિતા કે નથી મારે માતા, મને વનમાં ઊભી મેલી આ સીતાની કહાની. ધરતી મારી માતા, આકાશ મારા પિતા, મારે કોને દુઃખ કહેવા આ સીતાની કહાની. ધરતી મારી માતા, આકાશ મારા પિતા, મારે કોને દુઃખ કહેવા આ સીતાની કહાની. નથી મારે દાદા, નથી મારે મામા, મારે કોને દુઃખ કહેવા આ સીતાની કહાની. નથી મારે દાદા, નથી મારે મામા, મારે કોને દુઃખ કહેવા આ સીતાની કહાની.
સૂર્ય મારે દાદા ને ચંદ્ર મારા મામા, મારે કોને દુઃખ કેવા, આ સીતાની કહાની. સૂર્ય મારા દાદા ને ચંદ્ર મારા મામા, મારે કોને દુઃખ કેવા, આ સીતાની કહાની. એક માસ વીત્યો મારે બે માસ વીત્યા, મારે નવ નવ માસ વીત્યા, આ સીતાની કહાની. એક માસ વીત્યો મારે બે માસ વીત્યા, મારે નવ નવ માસ વીત્યા, આ સીતાની કહાની. જંગલની ઝૂંપડીએ મારે બે બે પુત્ર જન્મ્યા, તમે સાંભળો મારી બેનું, આ સીતાની કહાની. જંગલની ઝૂંપડીએ મારે બે બે પુત્ર જન્મ્યા, તમે સાંભળો મારી બેનું, આ સીતાની કહાની. બે પુત્ર જન્મ્યા તે ગળ સુતી ન પામ્યા, તમે સાંભળો મારી બેનું, આ સીતાની કહાની. બબે પુત્ર જન્મ્યા તે ગળ સુતી ન પામ્યા, તમે સાંભળો મારી બેનું, આ સીતાની કહાની. આકડાના દૂધની મેં ગળ સૂતી બનાવી, તમે સાંભળો મારી બેનું, આ સીતાની કહાની. આકડાના દૂધની મેં ગળ સૂતી બનાવી, તમે સાંભળો મારી બેનું, આ સીતાની કહાની. બે પુત્ર જન્મ્યા તે બાળોતિયા ન પામ્યા, તમે સાંભળો મારી બેનું, આ સીતાની કહાની. બબે પુત્ર જન્મ્યા તે બાળોતિયા ન પામ્યા, તમે સાંભળો મારી બેનું, આ સીતાની કહાની. ખાખરાના પાનના મેં બાળોતિયા બનાવ્યા, તમે સાંભળો મારી બેનું, આ સીતાની કહાની. ખાખરાના પાનના મેં બાળોતિયા બનાવ્યા, તમે સાંભળો મારી બેનું, આ સીતાની કહાની. બબે પુત્ર જન્મ્યા ને પારણિયા ન પામ્યા, તમે સાંભળો મારી બેનું, આ સીતાની કહાની. બબે પુત્ર જન્મ્યા ને પારણિયા ન પામ્યા, તમે સાંભળો મારી બેનું, આ સીતાની કહાની. વડલાની વડવાઈના મેં પારણિયા બનાવ્યા, તમે સાંભળો મારી બેનું, આ સીતાની કહાની. વડલાની વડવાઈના મેં પારણિયા બનાવ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. પારણિયા બંધાવ્યા, મારા પુત્રને પોઢાડ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. પારણિયા બંધાવ્યા, મારા પુત્રને પોઢાડ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. રોતા ને રડતા મેં હાલડરા રે ગાયા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. રોતા રજડતા મેં હાલડરા રે ગાયા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. ઋષિ પત્ની માતાએ આશીર્વાદ આપ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. ઋષિ પત્ની માતાએ આશીર્વાદ આપ્યા, તમે સાંભળો મારી બેનો આ સીતાની કહાની. દશરથ જેવા દાદા અને જનક જેવા નાના, એની આંગળીઓનો મળ્યા આ સીતાની કહાની. દશરથ જેવા દાદા અને જનક જેવા નાના, એની આંગળીઓ એનો મળ્યા આ સીતાની કહાની. કૌશલ્યા જેવા દાદી, સુનૈના જેવા નાની, એના ખોળે નો ખેલ્યા આ સીતાની કહાની. કૌશલ્યા જેવા દાદી, સુનૈના જેવા નાની, એના ખોળે ન ખેલ્યા આ સીતાની કહાની. લક્ષ્મણ જેવા કાકા, ઉર્મિલા જેવા માસી, એના લાડ કોડનો પામ્યા આ સીતાની કહાની. લક્ષ્મણ જેવા કાકા, ઉર્મિલા જેવા માસી, એના લાડ કોડનો પામ્યા આ સીતાની કહાની. ઋષિ મારા પિતા, ઋષિ પત્ની મારા માતા, એણે સુખ અમને આપ્યા આ સીતાની કહાની. ઋષિ મારા પિતા, ઋષિ પત્ની મારા માતા, એણે સુખ અમને આપ્યા આ સીતાની કહાની. ધરતી મારી માતા, મને મારગડો રે આપો, મને ખોળે તમે રાખો આ સીતાની કહાની. ધરતી મારી માતા, મને ખોળે માર્ગ આપો, મને ખોળે તમે રાખો આ સીતાની કહાની. ધરતીમાંથી જન્મ્યા ને ધરતીમાં સમાણા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની.
ધરતીમાંથી જન્મ્યા ને ધરતીમાં સમાણા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. સીતાની કહાની જે નારી હૃદયે રાખે, એને કદીએ દુઃખ ન આવે આ સીતાની કહાની. સીતાની કહાની જે નારી હૃદયે રાખે, એને કદીએ દુઃખ ન આવે આ સીતાની કહાની. સીતાની કહાની કોઈ સાંજ સવારે ગાશે, એને સપને દુઃખ ન આવે આ સીતાની કહાની. સીતાની કહાની કોઈ સાંજ સવારે ગાશે, એને સપને દુઃખ ન આવે આ સીતાની કહાની. રામ જેવા સ્વામી તોય સુખડા ન પામી, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. રામ જેવા સ્વામી તોય સુખડા ન પામી, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.